અલ્યા તારી, કેટલું કર્યું હ.
બધાના ચોકલેટો આપે. લાય લાય. જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. મેં ધોઈને તૈયાર થઈ ગયો. બા ગુડ મોર્નિંગ, જય માતાજી. કર્યો નાસ્તો? હમ પૌવા. જયવીરભાઈ ઉઠી ગયા. Good morning, Radhe Radhe. જયવીર, એ કબૂતર ચો, કબૂતર ચો, કબૂતર ચો. હા, કારી કારી આવી. આ નિહા ચમ નહીં ગયો આજ? આજ સાડા નવ થઈ ગયા અને આટલા વાગે આપણો વ્લોગ સ્ટાર્ટ કર્યો. મણીબુન આમાં બ્રશ કરે. Good morning. તો ચલો આપણા મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. ઓ આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો મઢે દર્શન કરીને આવી ગયા છીએ. લો ઓ ચા નાસ્તો કરવા બેઠા છીએ. આ સાબુદાણાના પાપડ મમ્મી લાવી હતી મારા અપામ ખાવા માટે, નહીં વેફર ને પાપડ.
બટાકાની વેફર.
ચલો ચા નાસ્તો કરી લઈએ.
તો પાંચમું નોરતું થયું ને.
હા, પછી ટી શર્ટ વાલી આવીએ, બીજી લઈ આવીએ, બરાબર.
હવ.
ચલો નાસ્તો કરી લઈએ. તો આપણે નાસ્તો ને એ કરી ના ટી શર્ટો લાયા કટિંગ કરવા. જયવીરભાઈ નહીં લીધું. એટલે આ જયવીર મારો છોકરો, આહા ડાયો ડાયો, આહા. અને બા તો ઊંઘ બેઠો બેઠો. ખાટલો પાથરું? હા, તો ચલો આ કટિંગ કરીએ ટી શર્ટો.
તો વાગી ગયા છે બાર અને બાદ તો માસીએ શું બનાવ્યું? બટાકા. આ બટાકા બાફ્યા છે મારા ને કાકા માટે અને એ બટાકાનું શાક રહાવાળું નહીં બા માટે. હો, બાના રહાવાળું હોય ને એવું જ ભાવે. અને આ બાદ તો આશીષભાઈ આવી ગયા ઘેર. હા, ઓવ ચાર્જિંગમાં મૂકી દો એને હો, અને કપડો બદલો ચલો. અને આ બાજુ આ બેઠો છે હું. ઓવ કાતર મળી એ મનીબુનને કાપન ઉપર. હા, જયવીરભાઈ હોઈ ગયા. હ, દવા આપું ખાધા પહેલાની? હા, આપી દો. આ ઉંદેરો જો મારા કરે
હમ.
એટલે આ નેચરનું અસ્તર કાઢ નાખીએ તો જોઈ પહેરી ના રે ને.
બરોબર.
એ એ
બચ્ચા.
આ ખોતરેલું છે.
બધું રેક્ઝિન બધું કોતરી કાઢ્યું.
હમ દેરા અલ્યા તારી કેટલું કર્યું હ?
બધું રેક્ઝિન કોતરી કાઢ્યું.
ઓહો, આખું સોફાનું કાપી નાખ્યું એવું લાગે.
એક બાજની સાઈડ જ કોતરી નાખી કાકા. આ એ કાઢ નાખું ને.
ખાસી ખોતરી.
આવડી મોટી ઉંદર. બીજી કાતર લેતી.
ખર્ચો માથા પડાવ ઉંદેર.
ભૂમિ ઉપર હજુ બીજી એક કાળી કાતર લઈ જા.
પછી ઓના અંદર ના પે.
આ જો લાઈટ કરીને જો. હે.
હમ.
આ જો.
એ બચ્ચા હમે તો બચ્ચી હજુ.
ચો.
બચ્ચી.
હશે.
એ.
બધું કોતરી કાઢ્યું ને.
આ ડુંગળી કોતરું.
એ પેલા કાઢી લે.
પેલો રૂમ વાંકી દે, બધું ઉડી જાય.
આ જે આપણે બેસીએ છીએ ને
આ બાજુ તો નહીં કર્યું ને.
ઓહો,
એ બધું ખોતરી ખોતરીને હેઠળ કાઢ્યું હોય.
એ બધા રે એવું હોય ને એટલે જો. ઓહ.
આખું આ દર કરેલું હો મેં. લ્યો માસી, ડોલ લાવો, આ બધું અહીંથી જ ભરી
આમ સીધો તો કર પેલા.
ઓહો,
જો દર કેવું કરે.
ખાસી દર દર કર્યું.
આ રેગજીન ખોતરી ખોતરીને અહીંથી છે ને, જો હું તને બતાવું, પાસે રસોડે આગી જા, આમ સીધું કર.
હમ.
હા જો.
હા,
હમ
આયલું આખું પોલું હોય, આટલો આટલો ભાગ, આટલું
હમ
હમ.
આખું પોલું,
આ રહ્યું બધું છે ને
આખું આખે આખું એક એક સાઈડનું પેલું એક કરી નાખ્યું.
સાઈડનો આખો બધું કરે.
આ જો આયા ઉંદેરો હે, કેવું કર્યું આખું આખું અસ્તર કાઢ નાખ્યું આખા સોફાનું.
હે, આ જો.
આ આખી ડોલ ભરાઈ ગઈ. જો
આ બધું.
હજુ પેલા સોફામાં કાઢી કાઢી હોય એમાં એ એટલે એમાંય ભરાય નહીં. આ જો ગંદ ચીલી હે. તો વાગી ગયા છે ત્રણ અને આમાં માસી વાહણ ધોવા બેઠો હ. નહીં, સોફામાં અમાર નવરો પડે. હજુ આ બાજના ઘરનું કરવાનું હોય સાફ સોફા. કાકા આવો ઘેર તો ગાડી સાફ કરી મેં કોઈ. અને આપણે જવાનું છે વડાદ, વલાદ જવાનું છે જયવીરભાઈ દર્શન કરાવવા બળિયા દેવે. નહીં જયવીર? આ ડાયો ડાયો શકલ. હા, તો ચલો આપણે ગાડીને સાફ કરી દઈએ. નહીં બા, ગાડી સાફ કરી દઈએ કહું.
હા.
તો પૂણા ચાર થયા છે અને હવે જઈએ છે અમે વલાદ. જયવીરભાઈ ચલો.
તો ચલો આપણે વલાદ જતા આવીએ દર્શન કરવા. બધો બા આવી ગયો હ. ભૂમિ માર ચપ્પલ પેલ બાજ રહી ગયો લેતા. અરે આ બા હું પીધું તીએ પોણી મો બગડ્યું કરી દે સાહેબ. ચલો આપણે જતા આવીએ બરોબર. તાર માટે લાડવા લાવીશું હો. બળિયા દેવના જવાનું લાવવાનું આવીએ અમે હો.
મેં કરીએ હો.
જઈએ હે આમાં. જયવીરભાઈ દાઢી તૂટી ના જાય, ઉભા રહી ગયા પણ. ઓ કાકા તો તો જ હા ચોકલેટનું પેકેટ લેવા પ્રસાદી માટે. અને જયવીરભાઈ આવ્યો. જયવીર એ ગાડીમાં બેઠો લે. ના આશીષભાઈ ઉઠી ગયા છે. હા હોઈ ગયા તા ના. અરે જયવીર ડાયો ડાયો. હા શું લાયો હું? હા
આશીષ જો જાય ને કોકનું કોક લઈને ચાલે.
હા શું લાવ્યો આશીષ?
લેજે.
હા લાઈટ લાયો, બાઈક વાળી લાઈટ નહીં. અંધારું થઈ જાય તો આવતા આવતા નહીં કોમ આવે.
હા
આઈ ગયા હો વરાત.
ગાયો મળી.
હા સારું કહેવાય નહીં ગાયનો સકન.
હમ તાન.
એમના ઘેર જવાનો ટાઈમ થયો ને આપણા આયા કારીન દોરીન લાલ ને. જયવીરભાઈ તો હુઈ ગયા.
અલ્યા જયવીર, અલ્યા બકરીઓ આવી લે. હા એ જયવીર, બકરીઓ આવી લે. હા આશીષભાઈ આમાં ઉઠ્યા બકરીઓ. આર્યું મંદિર આવી ગયું આપડે. અહીં અંદર બળિયા દેવનું મંદિર છે.
ભૂલે આવું હતા બાપાને ચરાઈને ખાવાની
હો ને આશીષભાઈ તો મગજ
અઢીસો ગ્રામ મગજ કરી
મગજ ખાવાનો મગજ. આ બે ચોકલેટોનો પેકેટ લીધો હ.
બેન બેના છોકરાને પ્રસાદ આલો
અરે ચોલ્લો ચેવો કર્યો. લે આ રમકડો ચેટલો બધો આશીષ નહીં,
હવે કઈ હારો કે નહીં?
એ કઈ હારો નહીં.
હારો લાગે પણ કહેવાતું નહીં બિચારાને. આવું તો માજો પેલા
આવું તો ચેટલું એ પડ્યું નહીં આશીષભાઈ,
આવું તો પેલો હલતો પડે હું.
પડ્યું જ છે ને તાણ.
રાખી
હવે જઈએ ઘેર, દર્શન થઈ ગયો, પ્રસાદ કરાવી. આશીષભાઈ મજા આવી? ચોલ્લો જબરો કર આશીષ.
કર ફોન કરો. હા તો એ બરાબર.
લા
હાલો.
જયવીરને મજા પડી ગઈ હો, ટ્રાફિકમાં ફસાયા. હા આ બધાના ચોકલેટ વાલા કરે.
લે લે લઈએ એટલે કે લાય.
હા
ગાડી ગાડી વાળો
બધાના ચોકલેટો આપે.
લાય હેડો.
લાય લાય.
મળો.
એટલે આવી ગયા ભાઈ, ઘેર આવી ગયા. હે બા, જઈને આયા હો વળાદ. પ્રસાદ આલો ભૂમિ બાઈમને પ્રસાદ આપો. ના બાદ તો ટી શર્ટો કટિંગ થાય છે, થઈ જાય કમ્પ્લીટ. લેહાણો તાન આલી આવીએ. તો સાડા છ થઈ ગયા છે ના માસીમને તો ઘેર આવીને શાક મોરહ ફુલેવર અને ડેટો હાજ ડેટો અને ફુલેવર. કિશોને પ્રસાદ ખાય. હા, ચલો આપણે જતા આવીએ મઢે, દર્શન કરતા આવીએ. વાત તો ટી શર્ટો કટિંગ થાય છે. ઉંદેરો ચોક આવ્યો છે પાછો હો ભાઈ, કર તો ચાલુ. હો આઈ તો વાગી ગયા છે નવ અને બાજુ ખાવા બેઠો મમ્મી ને પપ્પાની. આમાં હજુ બા એમને નહીં ખાધું. દાદા ખાઈ લેવું તું ને? હા, જે આશીષભાઈ માથું દબાવે. હા બા, ખાવું નહીં? હા, મનીન બે ખાહો. લેન ખિસ્સા ટી શર્ટ વાળી આવીએ. તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. તો આટલો સુધી વિડીયો જોયો જ છે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ને જે ગમ્યું હોય કોમેન્ટ કરી દેજો, જે ના ગમ્યું હોય એ કોમેન્ટ કરી દેજો, તો આપણી ભૂલ સુધારી લઈએ આપણે. ને આજનો વ્લોગ આપણે કરીએ છીએ એન્ડ. ગુડ નાઇટ, જય માતાજી.